અંજાર નગરપાલિકા દ્વારા આજે ગેરકાયદેસર રીતે મટનનું જાહેરમાં વેચાણ કરતા ત્રણ દુકાનદારોની દુકાનને સીલ કરી દઈ તાળા મારી દેવામાં આવ્યા. હવે જોઈએ ભચાઉ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ.
તારીખ 15/1/2026ના અંજાર નગરપાલિકા દ્વારા ચીફ ઓફિસર તુષાર આર ઝાલરિયા અને કચેરી અધિક્ષક ખીમજીભાઈ પાલુભાઈ સિંઘવના માર્ગદર્શન અને સીધી દેખરેખ હેઠળ અંજાર શહેર નગરપાલિકા વિસ્તારમાં જાહેરમાં માંસ મટનનું વેચાણ કરનાર ત્રણ દુકાનો સીલ કરવામાં આવતા જાહેરમાં માંસ મટન વેચતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો.
ગઈકાલે મકર સંક્રાંતિના પવિત્ર તહેવાર નિમિત્તે લાયન્સ ક્લબ ભચાઉ દ્વારા બાળકોને મમરાના લાડુ અને નાસ્તાનું વિતરણ કરવાનો એક કાર્યક્રમ લાયન્સના સભ્યોની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. ભચાઉ નેશનલ હાઈવે વિસ્તારમાં આવેલ ઝુંપડપટ્ટી વિસ્તારમાં જઈ અને આ વિતરણ કરવામાં આવ્યું હતું. ભવાનીપુરની મહિલા મંડળની બહેનો પણ આ કાર્યક્રમમાં ખાસ જોડાઈ હતી. લાયન્સ ક્લબ ભચાઉના પ્રમુખ ડોક્ટર ધર્મેન્દ્ર પરમાર, પ્રોજેક્ટ ચેરમેન અને ખજાનચી જયેન્દ્રભાઈ શાહ, મંત્રી યુધિષ્ઠિરભાઈ માહેશ્વરી, હરેશભાઈ દરજી અને ભવાનીપુર મહિલા મંડળના તમામ સભ્યો આ વિતરણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
નગરપાલિકા નિયમ મુજબ નગરપાલિકા હસ્તકની મટન માર્કેટ સિવાય કોઈ પણ અન્ય સ્થળે માંસ મટન વેચી શકાય નહીં. આ રીતે વેચાણ કરવું નિયમ વિરુદ્ધ હોય, જો કોઈ પણ આ રીતે વેચાણ કરતા માલુમ પડશે તો તેની સામે નગરપાલિકા દ્વારા દુકાન સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું જાહેર કરવામાં આવ્યું હતું. આગામી તારીખ 22 જાન્યુઆરીના રોજ સવારે 11 કલાકે નગરપાલિકા હસ્તકની મટન માર્કેટ ખાતે સ્થળ પર દુકાનોની જાહેર હરાજી યોજવામાં આવેલ છે. તેમાં સંબંધિતોને ભાગ લેવા નગરપાલિકાના સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું હતું. આજની આ કામગીરીમાં Sanitary inspector Jitendrabhai Joshi, property tax inspector Prakashbhai Rosiya, Vinodbhai Samadiya સહિતના કર્મચારીઓએ અંજાર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફને સાથે રાખી નિયમ મુજબની કાર્યવાહી હાથ ધરી હતી.